સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પુણા પોલીસ મથકની હદમાં સરદાર માર્કેટના ગાળાની ખોલીમાંથી મોંઘાદાટ મોબાઈલની ચોરી કરનાર અને વેચવા જતા બે રીઢાઓને ઝડપી પાડ્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે બાતમીના આધારે સરદાર માર્કેટ પાસેથી બે રીઢા ઘરફોડ ચોર સંતોષ રાઉત અને સંદીપ કુમાર ઉર્ફે સંગીતે સંગુભાઈ ગૌતમને ઝડપી પાડ્યા હતા અને તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી મોંઘાદાર મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી આવ્યા છે. જે અંગે પોલીસે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓએ બે દિવસ અગાઉ સરદાર માર્કેટમાં જ્યાં રહે છે ત્યાં એક ગાળામાં આવેલી ખોલીમાંથી મોબાઈલ ચોરી લીધો હતો અને તે મોબાઈલ વેચવા જતા પકડાયા હતા. તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપી સંદીપ કુમાર ઉર્ફે સંગીતે ગૌતમ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. છ મહિના પહેલા નવાગામ બિલિયાનગર ખાતે મોબાઈલની દુકાન સહ આરોપી સંતોષ રાઉત સાથે મળી મોબાઈલની ચોરી કરી હતી, તેમાં સંતોષ રાઉતે પકડાયો હતો અને પોતે વોન્ટેડ હોવાની કબૂલાત કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.